ગાંધીધામ શહેર વિસ્તારમાં યોજાતી ગરબીઓની આસપાસ કેફી પીણું પીને રોમિયોગીરી કરતા ઈસમો ઉપર કાર્યવાહી કરતી સી ટીમ. અંજાર વિભાગ અંજાર નાઓએ નવરાત્રી તહેવાર નિમિત્તે દરેક પોલીસ સ્ટેશન ખાતે સી ટીમની રચના કરી નવરાત્રી દરમિયાન રાસ ગરબા રમવા જતી મહિલાઓને સુરક્ષા મળી રહે તે માટે રોમિયોગીરી કરતા અસામાજિક ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે Police Inspector Shri MD. Chaudhary, Gandhidham A Division Police સ્ટેશનના હોય ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવરાત્રી દરમિયાન નિમણૂક કરેલ સી ટીમના કર્મચારીઓ દ્વારા ગાંધીધામ શહેરના જુદા જુદા વિસ્તારોમાં થતી ગરબીઓની આજુબાજુ અસામાજિક તત્વો દ્વારા રોમિયોગીરી થતી હોય તેવા વિસ્તારોમાં સખત પેટ્રોલિંગ રાખી રોમિયોગીરી કરતા તેમજ કેફી પીણું તેમજ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી મળી આવેલા ઈસમોને પકડી પાડી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી શિવમ હરેશભાઈ પંડ્યા અને મયંક નીતિનભાઈ ગોર, આ બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.